નો હોય હવે.
તમે મને રોવરાઈ દો હવે.
હવે પછી કદાચ અમારો વીડિયો થોડોક સમય નહીં આવે. ફાર્મ હાઉસ એક જ ઓલામાં જેક છે અમારા માટે છે ને બુક કરાવ્યું. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જશે? પહેલાં તો બધાને જય દ્વારકાધીશ, જય મમગલ, રાધે રાધે. ને ફરી એક નવા વિડીયોની શરૂઆત કરી દીધી છે. અને અત્યારે અમે છે ને અહીંયા સાસણ આ રિસોર્ટની અંદર રોકાઈને હતા અને ખરેખર એટલી મજા આવી ને કે એની કોઈ સીમાથી. શું કે રામભાઈ, મજા આવી ગઈ છે ને?
એન્જોય જોરદાર હો.
હે?
બહુ મજા આવી ગઈ.
અને અમારા ભાઈ તો હજી જો આરામ કરે. હાલની મોટા હવે જવું નથી?
જાવું જ છે ને.
હે? તો ફ્રેશ થઈ જાય ને હવે? હાલો, તો બધા લોકો હજી ફ્રેશ થાય છે ને ફ્રેશ થઈ જાય ને પછી સીધા ચેકઆઉટ કરી નીકળીએ. ને લોકેશન બહુ સારું એવું છે. તમે જો ચારી બાજુ અહીંયા પાછળ જંગલ છે, અહીંયા બધા લોકો તૈયાર થાય છે. હાલો, શું વાર છે હવે?
કઈ નહીં, તમે હાલતા એટલે હાલતા.
મમ્મી ક્યાં ગયા?
બાયણે બાયણે.
હે? મારા મમ્મી તો અહીંયા બરાબર નજારોનો આનંદ મારે. શું કે મજા આવી કે નહીં? મજા આવી ગઈ ને?
મજા આવે ને અટાણે જાય પાટા હારા ઓલું કરે ને જોવું ઊભું ઊભું આમ બગીચો ને બધું.
હા, તો અહીંયા છે ને રેલવે ફાટક છે. આપણે જે ઓલા જૂનવાણી ટ્રેન નીકળે છે ને પહેલાંની ઓલી 4-5 ડબ્બાવાળી હતધારેવાળી, એ ટ્રેન અહીંયાથી છે. તો અહીંયાથી છે ને લોકેશન તો યાર એક નંબર છે, મજા જ આવ્યા કરે. હાલો, તો બધું થઈ ગયું, ફ્રેશ થઈ જાય, કમ્પ્લીટ થઈ ગઈ.
હા, હવે આપણે જાવું હો ભાઈ.
ચા પીવી ને હવે?
ચા પી લે એટલે ભાગીએ. ઓલા બધા થઈ ગયા ફ્રી.
હા, બધા ચાર થઈ જાય, કારણ કે મારા મમ્મીને પછી શું છે, કારણ કે હવે પછી વધારે એને શું ઘરે જ એનો જીવ જાતો હોય.
ઘેર જેવું પોગી ગયો ભાઈ.
જો કે આપણો પ્રેમ જ થાય ક્યાંય પર રોકાય નથી,
મામાના ઘર સિવાય આ પેલો રેકર્ડ અહીં આવી રોકાવા, બાકી કોઈ દી એવડી કોઈ લોજમાં ક્યાંય રોકાણી નથી.
પણ મજા આવી ગઈ ને માં બસ.
મજા આવી ગઈ બહુ. હવે તારે આશા પૂરી કરી દીધી ને.
તો બસ મારી માને છે ને ભાઈ ચા આવી ગયો છે અને ચા પી લે.
મારી માં આવતી નથી, મારી માં આવતી નથી.
રામભાઈ, તમે તો ચા નથી પીતા ને? એકચ્યુઅલી તમારા માટે કોફી મંગાવીએ. જેક્સભાઈ, રામભાઈ માટે કઈ કોફી વોફી પીવી છે? રામભાઈ નથી પીવી? હાલો, તો ફેમિલી પેલા ચા પી લઈએ. ચાલો મમ્મી, જવું છે ને, પણ એ પેલા જેક્સભાઈ નીચે નાસ્તો કરવાનો છે, તો નાસ્તો કરતા આવીએ ને પછી જાય, કારણ કે મારા ભાઈના આમ પણ બસ છે 10:30 વાગ્યાની, ભાઈ નીકળી જવાનો છે.
નાસ્તા બની ગયેલો છે. આજ નીકળવાનું છે હું ઘરે.
તો પેલા નાસ્તો કરી લઈએ, પછી ડેકી ખુલો ને પેલા બેગ મૂકી દઈએ બધા. તો પેલા હે ને બેગ મૂકી દઈએ ને પછી નાસ્તો કરો, અમને કઈ ઉપાધિ નહીં.
પેક પેક મેં ખોલતા હું બે.
हाँ, अभी तेरा भाई डेकी खुलेगा कुछ यूनिक टाइप में। क्या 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 खुलिया? वाह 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 वाह, गजब बेइज्जती यार। ले राम भाई रख दे। તો ફેમિલી બધા લોકો આવી ગયા છે નાસ્તો કરો. નાસ્તામાં દહીં, પરોઠા અને પૌવા છે. જેક્સ, તારા તો પૌવા ફેવરેટ છે ને? પૌવા બધું હાલે હે.
નહીં, આપણે બધું હાલે, જે હોય ખાઈ લઈએ.
હાલો, તો ફેમિલી પહેલાં નાસ્તો કરી લઈએ. આવી ગઈ ને હવે સમય થઈ ગયો છે ઘરે જવાનો, કારણ કે આમ પણ છે ને કાં હવે જનકને જવાનું છે.
જનકન જવાનું છે
તો પહેલાં અમે જનકને બસ સ્ટોપે વેરાવળ છોડતા આવીએ અને અહીંયાથી 10:30 વાગ્યાની બસ છે અને પછી જઈએ સીધા ઘરે.
ઘરે.
અને યાર આજે કંઈ પણ સરપ્રાઈઝ ગિફ્ટ આપીને એ નેક્સ્ટ લેવલની હતી. અને અત્યારે જે વીડિયો બધા શૂટ થઈ રહ્યા છે ને એ મારા ભાઈ જેક્સના મોબાઈલમાંથી થઈ ગયા છે બધા વીડિયો, કારણ કે તમને બધા લોકોને ખબર જ છે કે મારો આઈફોન 13 પ્રો જે અપડેટ કર્યો હતો ને ગ્રીન સ્ક્રીન થઈ ગઈ, એટલે આપણે આઈફોન કેરની અંદર રાજકોટ સર્વિસ સેન્ટરમાં એ ફોનને આપ્યો છે. અને હવે કદાચ આ અમારો અત્યારે છેલ્લો બ્લોગ હશે, કારણ કે જેક્સભાઈ વહી જાય છે. અને યાર બીજા ફોનમાંથી છે ને કંઈ ક્લિયરિટી નથી આવતી ને વીડિયો ઉતારવાની કંઈ મજા જ નથી આવતી. અંદરથી કહેવાય તો આમ અંદરથી એક શું કહેવાય કે જે ફિલિંગ હોય ને એ જતી રહી છે એમ. તો તમે બધા લોકો સપોર્ટ કરજો અને જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો. ટૂંક સમયની અંદર ફોન જો રિપેર થશે, આપણે વેટ એટલા માટે કરીને કરીએ છીએ કારણ કે આપણો એમાં કોઈ પણ પ્રકારનો ઇસ્યુ છે નહીં. જો રિપેર થઈ જાય તો ઠીક છે, પણ જો એ લોકોનો ફોન આવી જાય કે ભાઈ ફોન હવે રિપેર નહીં થાય તો પછી આપણે નવો આઈફોન લઈ લઈશું. કારણ કે મેં આ સેમસંગ અલ્ટ્રામાં ને બધું ટ્રાય કરી પણ કંઈ મજા નથી આવતી. આઈફોન જેવી તો મજા આવે જ નહીં ખરેખર. અને જે કંઈ પણ આ બધી હોટલની અંદર જે કંઈ પણ બધી મોજ કરી રોકાણા એ બધું છે ને જેક્સભાઈને કારણે થયું છે. હાલો તો હવે નીકળવું છે, બધા લોકો ફ્રેશ થઈ ગયા છે, નાસ્તો કરી લીધો છે ને હવે જઈએ સીધા ઘરે. અને thanks જેક્સભાઈ, તમારો આભાર. મમ્મી જેક્સ આપણે લઈને આવ્યા, સરપ્રાઈઝ આપી, કેવી લાગી?
હમ. ઈ તો આજ વયો જાય તો મને તો રોવાનું આવે.
ખરેખર યાર જનક તારા કારણ થઈને, કારણ કે અમે છે ને ફેમિલી ફૂલ ફેમિલીમાં ક્યારેય નહોતા ગયા.
એટલા દી થયા આવ્યો હતી.
અમે હું ને ભારતી ને છોકરીને બધી જતા હોય જનક, પણ મારા મમ્મી છે ને ક્યારેય નથી આવ્યા. ને મારા પપ્પા એક્સપર્ટ થયા ને પછીથી છે ને એ બહુ ડિપ્રેશનમાં વહી ગયા હતા, ક્યાંય જતા નહોતા. હું ક્યારનો પ્લાનિંગ કરતો હતો કે કંઈક એવી જગ્યાએ લઈ જાય કે જેથી કરીને મારા મમ્મીનું માઇન્ડ ફ્રેશ થાય. અને તે જે આ યાર આ જે ગિફ્ટ આપી છે ને યાર એ બેસ્ટ ગિફ્ટ છે. કા મમ્મી? હે
જિંદગી ભર નહીં ભૂલું તારું કાતન ભગવાન કરોડો કરોડ બનાવે અને
એમાં રોવાનું ન હોય હવે,
તમે મને રોવરાઈ દો હવે.
તારી બધી મનોકામના પૂર્ણ કરે મારો દ્વારકાધીશ.
બસ હવે એમાં કઈ રોવાનું ન હોય યાર, કારણ કે યાર જનક હારે છે ને એક લાગણી એવી થઈ ગઈ ને યાર, આમ ઘર છે એક ઘર જેવી લાગણી થઈ ગઈ છે જનક હારે યાર.
મારા પેટના દીકરા કરતા મને વિશેક થઈ ગયો. હા,
અને બહુ બહુ મજા આવી. એ જ્યારે મારે ઘરે આવે ને ત્યારે મને એમ જ થાય કે ભાઈ મારો આમ એક ભાઈ જ છે એમ, એટલે બહુ મજા આવી યાર.
મને એમ થાય કે મારા બે દીકરા છે, ત્રીજો મારો દીકરો છે, એવી રીતનો જ મેં રાખ્યો. મને જાય એટલે બહુ જ આંસુ આવે, થાય કે જવા જ નથી દેવો.
પણ તને જેમાં દીકરો છે એમ એના મમ્મી આશુબેન ઈ પણ વાત જોતા હોય ને, ઈ પણ કેટલા 4-5 દિવસ ઈ પણ વાત નહીં જોતા હોય હે જનક.
તો મને આવે એટલે બહુ મજા આવી જાય, એમ થાય કે મારો જીગર આવી ગયો, એવી રીતનું મને થઈ ગયું.
પણ યાર જે આ જે ગિફ્ટ આપ્યું ને એ નેક્સ્ટ લેવલનું છે યાર. કારણ કે તમે કરોડો રૂપિયા આપો ને તો એટલી ખુશી ન મળે. જે આ ખુશી છે ને જે પરિવાર અંદર યાર પૈસાનું કઈ મહત્વ નથી. આ જે સંબંધ છે ને આવો જે ભાઈબંધ છે ને એ યાર મહત્વનું છે ને. બહુ મજા આવી ગઈ.
ભાઈ બંધ કરો તો બધા આવા જ ભાઈ બંધ કરજો હંમેશા માટે, તમારી રોશની રે અને કેવડી તમને લાગણી મળે ને બધી જોવા આવું કોઈ ન લાગણી હોય. એના મા બાપને એના પરિવાર છે ને, એના પરિવારને નથી ફેરવા, અમને પરિવારને ફેરવા. આવો દીકરો તો કોઈ નહીં.
હજી લગી છે ને જનક એના મમ્મીને લઈને ક્યાંય નથી ગયો.
હા,
પાસ ફર્સ્ટ ટાઈમ મને ફૂલ ફેમિલી સાથે એવડી મોટી સરપ્રાઈઝ આપી યાર. તો ફરી વાર thank you, thank you, thank you યાર.
એટલે દેવકી માએ નથી, જશોદા માએ મોટો કર્યો એવી રીતનું મને આપી દીધો. દેવકી માએ જન્મ દીધો ને
અને
મારે બધાને લઈને જવાનું હોય મારે ઘરેથી, પણ એમાં એવું ન હોય, ટાઈમ જ ન હોય કોઈને એમ.
જશોદા માએ. કઈ એક ટાઈમ લઈ લેવાય દીકરા, જો આવો.
પણ તમારે તો અત્યારે તો ગાય વહુ કીધેલી છે, તે અમારે દોવા દે ત્યાં
અને હવે છે ને કદાચ મમ્મી, હવે તમને લોકોને તો ખબર છે કે હવે આપણે આગળ ફોન છે ને બધું જેક્સભાઈની અંદર થતું હતું, તો એમાં પણ આમનો આભાર કે એનો ફોન આપ્યો.
આપણે ખેડૂ માણસને ભેરું જ ન થાય બધું.
હવે પછી કદાચ અમારો વીડિયો થોડોક સમય નહીં આવે, કાં જેક્સ?
આ ફોન આવી જાય તમ તારે, વાંધો નહીં આવે.
હા, ત્યાં કંઈક હા
એક બે દિવસ લેટ થાય.
આવા અમારા વિડીયા બધા બધા ફેમિલીના વિડીયા તમે જોતા રહેજો ને આવા નવા સપોર્ટ આપજો ને અમને બહુ મોજ આવી ગઈ.
કે એડજસ્ટ કરશું
ને આવી લોચ તો બહુ જ ક્યાંય સારી નથી, એવી મોજ અહીંયા આવી છે પરિવારને ફરવા માટે અહીંયા ખાસ.
ને. યાર ખાસ ખાસ એ કહેતા ભૂલી ગયો, કારણ કે આ જે હોટલની અંદર છે ને એ જનકે આખું ફાર્મ હાઉસ અમારે ફેમિલી માટે થઈને બુક કરાવ્યું હતું, કારણ કે અમે ફેમિલી સાથે આવ્યા હતા ને, એટલે આખું ફાર્મ હાઉસ એક જ ઓલામાં જેક્સે અમારા માટે છે ને બુક કરાવ્યું હતું.
હા,
અહીં કોઈ વ્યક્તિ નહોતું, અમે ખાલી એક અમારું ફેમિલી જ હતું અને બહુ મજા આવી ગઈ. ચાલો તો હવે જાય, કારણ કે મોડું થઈ જાય, ભાઈને બસ સ્ટેશને જવાનું છે, તો હાલો તો હવે જાય બસ સ્ટેશન. ભાઈ બધા બેસી ગયા છે. હાલો જેક્સભાઈ, કારણ કે પછી બસ મોડી થાય ને તો ખબર છે ને આપણે કેવડી બસની હારે આપણે લાગતી વળગતી નથી. ચાલો હવે ભાઈ જાય સીધા બસ સ્ટેશન. તો ફેમિલી પહોંચી ગયા છે બસ સ્ટેશને અને ભાઈ રેડી થઈ ગયા છે. મોટા, હું તો રોકાઈએ ને થોડાક દિવસ યાર. હે
હવે થોડાક કેટલા દિવસ થઈ ગયા, હવે ઘેરે જવું પડે.
મમ્મી, ભાઈ જાય કે નહીં રોકાઈ જાય?
ભાઈને તો કહું પણ ભાઈ હા મૂંઘા માન જેવા થાય.
<laughs>
પણ કેટલા દિવસ રોકાણો હું હવે? મને ઘેરેથી ફોન આવે.
અત્યારે અઠવાડિયું રોકા તો મજા આવે,
અઠવાડિયે હવે પાછા તમે આવજો,
કારણ કે તારી મોહણી નથી મુકાતી અમને.
પાછા આવજો તમે.
પાછા વખતે આસુબેન ને બધા લેતા આવીશ.
દર વખતે અમારે જ આવવાનું.
કઈ વાંધો નહીં,
કઈ તકલીફ નથી પડી ને અમને મોજ કરાવી દીધી એમ કે.
હા તો તમે ભાઈ બે વાર આવી ગયા તો હવે તમે આસુબેન ને બધા લઈને આવો.
આવશે બે
તમે એકલા જ આવ્યા ને બધા ક્યાં આવ્યા એમ?
મમ્મીને તો ખાસ હું જીવું ત્યાં સુધી મમ્મીને તારે એકવાર લઈને આવવાના છે.
હવે ગાય વહુ કે ત્યારે થાય.
રેડી ભાઈ, સમજાઈ ગયું?
ગાય તો એક થી બે દોરાવી લેવાય.
આવી ગયું ઉનાવાડી તો.
હાલો તો ફેમિલી કંઈ વાંધો નહીં, ભાઈને જવાનો સમય થઈ ગયો ને અમારે પણ જવું પડશે, કારણ કે વાડીએ અહીંયા ત્રોપા પાડવાવાળા આવ્યા ને ફેમિલી સાથે છે ને હજી બસ 1 કલાક પછી લેટ આવશે, તો હવે અમારે જવું પડશે ઘરે. હાલ તો મોટા મેળા પછી.
હું તો નીકળી જાઉં. કાંઈ વાંધો, મળીએ પછી ભાઈ.
Thanks યાર. અને ભાઈની પણ યુટ્યુબમાં ચેનલ છે, અહીંયા નીચે ડિસ્ક્રિપ્શનની અંદર લિંક નાખી દી, જોવાનું ભૂલતા નહીં. હાલો તો આજનો વીડિયો હવે છે ને અહીંથી કંઈ શૂટ કરવાનું પણ મન નથી થતું. બસ આજનો વીડિયો અહીં લાગી હતી. જો વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું પછી ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મંગળ, રાધે રાધે, બાય બાય.